નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીક આવી ગઈ છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે હું નિકુંજ બાથાણી તમારા માટે લઈને આવેલો છું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ, કે જે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તેનું આપણે અહીં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આ વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 અહીંયા આપણે જોવાનું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આપણે વિધાન છે તે કારણ સહિત જાણવાના છીએ, ભાઈ શું કામ ખોટું છે, અને સાચું હોય તો કઈ પ્રશ્ન આવતો નથી. કે ભાઈ ગુજરાતમાં મિઝો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. નહીં, એવું તો છે નહીં, કેમ કે મિઝો છે તે મિઝોરમની અંદર જોવા મળે છે. ઓકે, અહોમ જનજાતિ છે તે અસમમાં જોવા મળે અને ખોખર છે તે પંજાબમાં જોવા મળે. તો આ વિધાન કેવું છે આપણું? ખોટું વિધાન છે. ઓકે, પછી ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિઓ સૌથી શક્તિશાળી જનજાતિ હતી. તો કે હા, વિધાન સાચું છે. આદિવાસી સમૂહ નૃત્ય વાદ્યોના પ્રેમી અને સંવર્ધક રહ્યા છે. તો કે નહીં. શેના છે? તો કે પ્રકૃતિના પ્રેમી રહ્યા છે અને તેના સંવર્ધક રહ્યા છે. તો વિધાન આવશે ખોટું. દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાર જાતિના લોકો વસે છે. તો કે હા, દક્ષિણ ભારતમાં વસે છે. ચેપ્ટર નંબર 6, ભારત વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. તો વિધાન સાચું છે. પછી 1757ના સંગ્રામમાં વિચરતી અને વિમુક્ત જાતિઓએ અંગ્રેજોને સાથ આપ્યો હતો. નહીં, અંગ્રેજોને સાથ આપ્યો નહોતો, ક્રાંતિકારીઓને, સંગ્રામની અંદર જોડાયેલા લોકોને સાથ આપ્યો હતો. બરાબર છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું, વિચરતી વિમુક્ત જાતિમાં બજાણિયા સૌથી અગત્યના હતા. અને બજાણિયા અગત્યના નહોતા, કોણ હતા? વણઝારા હતા, તે સૌથી અગત્યના હતા. વિધાન ખોટું છે. શાહજહાંએ તેના લખાણોમાં વણઝારાના કાર્યનો ઉલ્લેખ કર્યો છે. નહીં, શાહજહાંએ કર્યો નથી. કોણે કર્યો છે? તો કે જહાંગીરે કર્યો છે. કોણે? જહાંગીરે છે તેના કાર્યોની અંદર ઉલ્લેખ કર્યો છે. વિધાન ખોટું છે. પછી ચેપ્ટર નંબર 7, ભક્તિ અને સૂફી આંદોલન હિન્દુ મુસ્લિમ રાજકીય સમન્વયને જન્મ આપ્યો હતો. રાજકીય નહીં, ધાર્મિક સમન્વયને છે તે શું આપ્યો હતો? જન્મ આપ્યો હતો. બીજું, કબીર એકેશ્વર પરંપરાના સૌથી મહત્વના સંત હતા. તો જવાબ આવશે સાચું. ઉત્તર રામચરિત એ તુલસીદાસનો લોકપ્રિય ગ્રંથ છે. નહીં, કયો આવશે? રામચરિત માનસ.
ઓકે, આગળ જોઈએ. જ્ઞાનેશ્વરે મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા, તો જવાબ આવશે સાચું. પછી આગળ, કેરળમાં ઓણમનો તહેવાર દરમિયાન વલ્લમકાલી નામની નૌકા સ્પર્ધા યોજાય, તો કે હા યોજાય, વિધાન સાચું છે. પછી ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા જિલ્લામાં ભરાય, તો કે હા ભરાય, વિધાન સાચું છે. રંગભૂષા અને વેશભૂષા તે આ નૃત્યનો આત્મા છે? નહીં, રંગભૂષા અને વેશભૂષા નૃત્યનો આત્મા નથી. શું છે? અભિનય. અભિનય છે તે શું છે? નૃત્યનો આત્મા છે, તો વિધાન છે ખોટું. પછી ઉત્તર ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલીને દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે? નહીં, તેને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે. વિધાન છે ખોટું. ત્યારબાદ આગળ જોઈએ, રાજા સવાઈ જયસિંહ છે તે મહાન રસાયણ શાસ્ત્રી હતા? નહીં, રસાયણ શાસ્ત્રી નહોતા, તે ખગોળ શાસ્ત્રી હતા. કયા હતા? ખગોળ શાસ્ત્રી હતા. તો વિધાન કેવું થશે આપણું? ખોટું થશે. પછી બીજો સવાલ કે બહાદુર શાહના અવસાન પછી મોહમ્મદ શાહ મુઘલ ગાદી ઉપર આવ્યો, તો જવાબ આવશે ખોટું. પછી અંગ્રેજોએ સિરાજુદ્દૌલાને બક્સરના યુદ્ધમાં હરાવીને કંપનીનો પેન્શનર બનાવી દીધો હતો, તો સિરાજુદ્દૌલા નહીં આવે. કોણ આવશે? મુઘલ શહેનશાહ આવશે. કોણ આવશે? મુઘલ શહેનશાહ. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, ઔરંગઝેબ છત્રપતિ શિવાજી પછીના પુત્ર સંભાજીને કેદ કર્યા હતા, તો સંભાજી આવશે નહીં, અહીંયા આવશે શાહુ. કોણ આવશે? શાહુને કેદ કર્યા હતા, તો વિધાન છે ખોટું. પછી પૂરે કુદરતી આપત્તિ છે, તો કે હા છે. આપત્તિની સૌથી વધારે અસર શ્રીમંતો ઉપર થાય છે, તો કે નહીં. કોના ઉપર થાય? તો કે ગરીબો ઉપર થાય અને અસરગ્રસ્તો ઉપર થાય. અસરગ્રસ્ત લોકો હોય તેના ઉપર સૌથી વધારે અસર થાય. દાવાનળ કુદરતી આપત્તિ છે, તો કે હા છે. વાવાઝોડાને ચક્રવાતના નામથી પણ ઓળખવામાં આવે છે, તો કે હા ઓળખવામાં આવે છે. પછી આગળ ચેપ્ટર નંબર 14, કોલસો અનવીનીકરણીય સંસાધન છે, તો કે છે. પછી માનવ સંસ્કૃતિમાં માનવ વિકાસના તબક્કા ખનિજોના નામ પરથી ઓળખાય છે, તો કે હા, જેમ કે તામ્ર યુગ, લોહ યુગ. પછી વન્ય પ્રાણી દિવસ 4 ઓક્ટોબરના દિવસે ઉજવાય, તો કે હા ઉજવાય. પછી યાક સહારાના રણનું મુખ્ય પ્રાણી છે, તો કે નહીં. ક્યાંનું છે? તો કે લદ્દાખનું મુખ્ય પ્રાણી છે યાક છે, તો વિધાન આવશે ખોટું. પછી નારી સશક્તિકરણ માટે અનેક ખાનગી સંસ્થાઓ કામ કરે છે, તો કે નહીં, ખાનગી સંસ્થાઓ કામ કરતી નથી. પછી કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા, તો કે હા હતા. પછી ભારતમાં ખનિજ સ્ત્રીઓ અને પુરુષોના જાતિ પ્રમાણમાં સમાનતા પ્રવર્તે છે? નહીં, અસમાનતા પ્રવર્તે છે. શું પ્રવર્તે છે? અસમાનતા પ્રવર્તે છે. પછી ઉનાળામાં ક્યારેક ગ્રામીણ વિસ્તારની બહેનો પાણી માટે આંદોલન કરે છે, તો ગ્રામીણ નહીં આવે, અહીંયા આવશે શહેરી વિસ્તારની બહેનો, તો જવાબ આવશે આપણો ખોટું.
ઓકે, ત્યારબાદ આગળ જોઈએ ચેપ્ટર નંબર 18. કેટલીક વખત પક્ષીઓનો સંદેશો પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા, તો કે હા. પછી ટેલિગ્રામ દ્વારા નાના સંદેશાઓ છે એક સ્થળેથી બીજા સ્થળે મોકલવામાં આવતા હતા, તો કે હા. મોબાઈલ ફોનથી રેલવેની ટિકિટ બુક કરાવી શકાય, તો કે કરાવી શકાય. પછી જાહેરાતમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તા વાળી હોય છે, તો જરૂરી નથી કે ગુણવત્તા વાળી જ હોય, ગુણવત્તા વગરની પણ હોઈ શકે છે. તો જવાબ આવશે ખોટું. ચેપ્ટર નંબર 19, કેટલાક વિસ્તારોમાં સાપ્તાહિક બજારને હાટ પણ કહેવામાં આવે, તો કે હા કહેવામાં આવે. જથ્થાબંધ માલ સામાન વેપારીને છૂટક વેપારી કહેવાય, તો કે ન કહેવાય, અને જથ્થાબંધ વેપારી જ કહેવાય, તો ખોટું. ગ્રાહક હકો અને હિતોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં રજૂઆત કરવાનો ગ્રાહકને અધિકાર છે, તો કે છે, યસ છે. નિયંત્રિત બજારને માર્કેટિંગ યાર્ડ પણ કહેવામાં આવે છે, તો કે યસ. નિયંત્રિત બજારને આ ખોટું લખ્યું છે ત્યાં નહીં આવે, પણ સાચો જવાબ આવશે. આ વિધાન કેવું છે આપણું? સાચું છે. માર્કેટિંગ યાર્ડ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોડકા જોડો એ જોઈએ. ઓકે, બિહાર અને ઝારખંડ છે તેની સાથે આપણે ચેર જાતિને જોડીશું. પશ્ચિમ અને મધ્ય ભારતમાં આવશે ભીલ જનજાતિ. ભારતની જૂની જનજાતિઓ પૈકીની એક, તેને આપણે જોડીશું ગોંડ જનજાતિ સાથે. ગઢકટંગા રાજ્યને આપણે જોડીશું હાથીઓનો વેપાર સાથે. પછી આગળનું શાકભાજીનું ઉત્પાદન અને વેપાર કરનાર, તો એને આપણે જોડીશું દેવી પૂજક સાથે. ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ, તો તેમાં આપણે જોડીશું વણઝારા સાથે. સૌંદર્ય પ્રસાધનો વેચવાનું કામ, તેને જોડીશું આપણે કાંગસિયા સાથે. દોરડા ઉપર કરતબ કરનાર નટ બજાણિયા સાથે આપણે જોડીશું. પછી સંત કબીરને આપણે બીજક કવિતા સંગ્રહ સાથે જોડીએ. ગુરુ નાનકને આપણે જોડીશું શીખ ધર્મના સ્થાપક. તુલસીદાસને આપણે જોડીશું રામચરિત માનસના રચયિતા. નરસિંહ મહેતાને જોડીશું પ્રભાતિયાના રચયિતા. ઓકે, આગળનો ક્વેશ્ચન, નૌકા સ્પર્ધાને વલ્લમકાલી, દુર્ગા પૂજાને આપણે જોડીશું પશ્ચિમ બંગાળ સાથે. લાસ્ય અને તાંડવને આપણે જોડીશું મણિપુરી નૃત્ય સાથે. તાંજોર તમિલનાડુ જિલ્લો આપણે એને જોડીશું ભરતનાટ્યમ સાથે. આગળ બંગાળનો નવાબ, એમાં આવશે સિરાજ ઉદ્દૌલા. મહાન ખગોળશાસ્ત્રી સવાઈ જયસિંહ, શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક અને શીખ રાજ્યના સ્થાપક તો આવશે ગુરુ ગોવિંદસિંહ. ઓકે, ભૂકંપ, તો ભૂકંપને આપણે જોડીશું આગાહી કરવી શક્ય નથી. પછી પૂર, આગાહી કરી શકાય. ભારે વિનાશક આપત્તિ, તો એમાં આવશે સુનામી. અને મોસમી આબોહવા સાથે સંકળાયેલી આપત્તિ, તો તેમાં આવશે દુષ્કાળ. ઓકે, વિશ્વનું સૌથી મોટું રણ, તો આપણે જોડીશું સહારા સાથે. રણનું મુખ્ય પ્રાણી એમાં આવશે ઊંટ. ભારતનું ઠંડુ રણ એમાં આવશે લડાખ અને લડાખનું મુખ્ય શહેર તેમાં આવશે લેહ. પછી આગળ ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ, તો તેમાં આવશે પ્રતિભાસિંહ પાટીલ. પ્રથમ વડાપ્રધાનમાં આવશે ઇન્દિરા ગાંધી. પ્રથમ મહિલા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ અને ભારતીય મૂળના મહિલા અવકાશ શાસ્ત્રીમાં આવશે સુનીતા સોરી કલ્પના ચાવલા. પછી શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ, તો એમાં આવશે રેડિયો. દ્રશ્ય શ્રાવ્યમાં આવશે ટેલિવિઝન. અનેક સુવિધાઓમાં આવશે મોબાઈલ ફોન અને સંચાર માધ્યમોની સ્વતંત્રતા એમાં આવશે લોકશાહી. પછી આગળ ઘર વપરાશની વસ્તુ માર્કેટનો માર્કો, તો એમાં આવશે ISI. સોના ચાંદી માટે આવશે હોલમાર્ક. ઊનની બનાવટ માટે આવશે વૂલમાર્ક. ખાદ્ય પદાર્થ માટે આવશે એગમાર્ક. વિદ્યાર્થી મિત્રો, આ તો તમારો પ્રશ્ન નંબર 2 બ. હવે પ્રશ્ન નંબર 2 ક ની વાત કરીએ, તેમાં આપણે અલગ અલગ વસ્તુઓ દર્શાવવાની છે. ઓકે, તેમાં પેલું આપણને કીધું છે રાજસ્થાન રાજ્ય, તો અહીંયા આપણે દર્શાવીશું રાજસ્થાન રાજ્ય. આ છે આપણું રાજસ્થાન રાજ્ય. અહીંયા નીચે આવશે હિન્દ મહાસાગર. પછી દર્શાવવાનું કીધું છે વાઘ જોવા મળતો એક પ્રદેશ, તો આપણે અહીંયા દર્શાવી દઈશું મધ્યપ્રદેશની અંદર વાઘ જોવા મળતો પ્રદેશ. નર્મદા નદી, જેની અંદર આપણે દર્શાવીશું અહીંયાથી આવી રીતે આમ, અહીંયા આવશે આ નર્મદા નદી. અને મુંબઈ અહીંયા આવશે, અહીંયા આવશે, આપણે દર્શાવીશું મુંબઈ. ઓકે, નેક્સ્ટ નકશો જોઈએ, જેની અંદર આપણે શું દર્શાવવાનું છે? તો કે જમ્મુ કાશ્મીર દર્શાવવાનું છે. તો આપણે દર્શાવી દઈએ જમ્મુ કાશ્મીર. અહીંયા આવશે જમ્મુ અને કાશ્મીર. ઓકે, ખંભાતનો અખાત, તો અહીંયા આપણે દર્શાવીશું ખંભાતનો અખાત. ઓકે, ઘુડખર જોવા મળતો પ્રદેશ, તો અહીંયા આવશે ઘુડખર, કચ્છના રણની અંદર. ગંગા નદી, ગંગા નદીને કંઈક આ રીતે આપણે આમ દર્શાવીશું. ઓકે, અહીંયાથી પાછી બે શાખા જાય ને એક બાંગ્લાદેશમાં થઈને વહે છે, એટલે અહીંયા આપણે દર્શાવી દઈએ ગંગા નદી. ઓકે, અને જયપુર રાજસ્થાનની રાજધાની, અહીંયા દર્શાવી દઈએ જયપુર. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ કર્ણાટક રાજ્ય, તો આને આપણે અલગ કલરમાં લઈ લઈએ. અહીંયા આવશે આપણું આ કર્ણાટક રાજ્ય. પછી છે અરબ સાગર, અહીંયા આપણે દર્શાવી દઈએ અરબ સાગર.
રીંછ જોવા મળતો એક પ્રદેશ અહીંયા આપણે દર્શાવી દઈએ. રીંછ જોવા મળતો પ્રદેશ ડેડિયાપાડા છે. બ્રહ્મપુત્રા નદી, ઓકે, અહીંયાથી આવી રીતે આમ દર્શાવી શકીએ આપણે બ્રહ્મપુત્રા નદી. પછી આમ કરીને આવી રીતે આમ થઈ અને અહીંયાથી આમ કરીને આમ દર્શાવી દેવાય. આ છે આપણી બ્રહ્મપુત્રા નદી. ઓકે, અને અમદાવાદ આપણે અહીંયા દર્શાવીશું ગુજરાતની અંદર, અહીંયા અમદાવાદ. પછી નેક્સ્ટ ગુજરાત રાજ્ય, એ તો આપણને બધાને ખબર જ છે ભાઈ, ગુજરાત રાજ્ય ક્યાં આવેલું છે, હેને કહેવાની કઈ જરૂર છે નહીં. આ છે આપણું ગુજરાત રાજ્ય. બંગાળનો ઉપસાગર, આ છે બંગાળનો ઉપસાગર, એ પણ ખબર હોવી જોઈએ. એક શિંગી ગેંડો આપણે અસમની અંદર દર્શાવી દઈએ, એક શિંગી ગેંડો. ઓકે, સિંધુ નદી, સિંધુ નદીને ક્યાં દર્શાવશું ભાઈ બાપા? ઓકે, અહીંયાથી આપણે આમ દર્શાવી દઈએ. ઓકે, આવી રીતે આમ દર્શાવી શકાય. આ છે સિંધુ નદી. અને દિલ્હી અહીંયા આવશે, આ છે દિલ્હી. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આપણે એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ઉપયોગી થતો હોય તો પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. OCC is the best. Okay, આ કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.